અત્યારે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava જેલમાં બંધ છે, પરંતુ તેમના ચહેરાને આગળ રાખીને તેમના સમર્થકો, નેતાઓ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. એ દિવસો યાદ અપાવવામાં આવી રહ્યા છે કે ધારાસભ્ય Chaitar Vasava જેવી રીતે જનતા માટે લડત ચલાવતા હતા, પરંતુ એ લડતના કારણે તેમને જેલ જવાનો વારો આવ્યો છે. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે કે Chaitar Vasava દ્વારા હુમલો કરવામાં આવ્યો, તેના કારણે તેમને જેલ જવું પડ્યું છે. ત્યારે આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળી રહ્યો છે અને આ વચ્ચે ભરૂચમાં ગુજરાત જોડો અભિયાન થકી ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel એ ફરી ચૈતર વસાવાનું નામ લઈને શું વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. થોડાક સમય પહેલા તેમની સામે dediyapada પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો, તેના કારણે તેઓ બે મહિના કરતાં વધારે સમયથી જેલમાં બંધ છે. આગામી અઠ્યાવીસ તારીખે ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન ઉપર સુનાવણી થવાની છે. ત્યારે આ વચ્ચે ગુજરાતમાં ગુજરાત જોડો અભિયાન આમ આદમી પાર્ટીનું ચાલી રહ્યું છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં ચૈતર વસાવાની ધરપકડનો મુદ્દો ખૂબ અસરગ્રસ્ત બન્યો છે. આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈતર વસાવાની ધરપકડ જે થઈ છે તે બાબતે લોકો સુધી પહોંચી રહ્યા છે ને કહી રહ્યા છે કે Chaitar Vasava લોકોનો અવાજ બનતા હતા, એટલે તેમને દબાવવા માટે તેમને જેલમાં નાખવામાં આવ્યા છે. એટલે આ બાબત પણ ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારે ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel તેમણે કહ્યું છે કે જ્યારે ભૂતકાળમાં Chaitar Vasava બહાર હતા ત્યારે લોકો માટે લડત ચલાવતા હતા, પછી એ કર્મચારીઓની શોષણની બાબત હોય ત્યાં તેમને યોગ્ય વળતર મળે તે માટે તેઓ ભલે narmada જિલ્લાના dediyapada ના ધારાસભ્ય હતા, પરંતુ તે ભરૂચના લોકો માટે પણ લડવા આવતા હતા. એટલું જ નહીં, તેમણે જ્યારે સમયસર ખેડૂતોને ખાતર નથી મળતું ત્યારે ખાતર માટે પણ લાંબી લાંબી લાઈનો લાગતી હતી, ત્યારે તેઓ લડત ચલાવવા માટે ભરૂચ આવ્યા હતા. એટલું જ નહીં, અલગ અલગ મુદ્દાઓને લઈને Piyush Patel એ ધારાસભ્ય ચૈતર વસાવાએ જે લોકો માટે લડત ચલાવી તેને લઈને વાત કરતા શું કહ્યું તે સાંભળી લો.
આપણી બહેનો, આપણા માતા બહેનો, આપણા ભાઈઓ જે નોકરી કરે છે એમને પૂરતું વળતર નથી મળતું. આ વળતર અપાવવા માટે ચૈતરભાઈ સડકથી લઈને સદન સુધી લડત આપી છે. એટલા માટે આપણે ચૈતરભાઈ વસાવાને ઓળખીએ છીએ. આપણા વડીલો જે બુઝુર્ગો અત્યારે ખેતી કામ કરી રહ્યા છે, આ ખેતી કામ કરતા લોકોને ખાતર માટે લાઈનોમાં ઊભું રહેવું પડે છે, પૂરતું ખાતર નથી મળતું. આ પૂરતું ખાતર માટે એના માટે ચૈતરભાઈ વસાવાએ સડકથી લઈને સદન સુધી લડત આપી છે. અને આજે ચૈતરભાઈ વસાવા હાલ જેલમાં છે, બધા લોકોને ખબર છે ને?
હા.
કેમ જેલમાં છે? શું એમના પોતાના દીકરાની લડાઈ માટે જેલમાં ગયા? શું એમને પોતાની કોઈ એમને કોઈ ભ્રષ્ટાચારો કરેલા છે? આવા કોઈ કામો એમને નથી કર્યા. પરંતુ ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ જે ભ્રષ્ટાચારો કર્યા છે, જે કૌભાંડો કર્યા છે, એ કૌભાંડો બહાર પાડવાનું કામ ચૈતરભાઈ વસાવાએ કર્યું. એટલા માટે આજે ચૈતરભાઈ અન્યાયની સામે લડતા લડતા ન્યાયની લડાઈ જે લડવી રહ્યા છે અને એની પાછળ એમને જેલની અંદર જવાનો વારો આવ્યો છે. ત્યારે આ પોલીસ અધિકારીઓ આજે ભાજપનો હાથો બની અને આદિવાસી સમાજો ઉપર ખોટા ખોટા કેસો કરી રહ્યા છે. આ ગામમાં પણ કરે તો મને એવું જાણવા મળ્યું છે. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
એ બત્રીસ લોકો આજે પણ કોર્ટની તારીખો ભરે છે. ભરો છો ને ભાઈ?
હા.
એ કોર્ટની તારીખો ભરવાનો શું આપણને શોખ છે? નથી શોખ. પરંતુ આ ભાજપ અને કોંગ્રેસના નેતાઓને જ્યારે મત લેવાના હોય ત્યારે રાત્રે ચોરની જેમ ઘરે આવી ને દરવાજા ખખડાવે ને મત આપો એમ વાત કરી અને આપણને કંઈક બે પાંચ રૂપિયાની લાલચો આપે છે અને આપણા મત લઈ જાય છે. પરંતુ જ્યારે આવા ખોટા કેસો થાય છે ત્યારે ક્યાં જાય છે આ બધા નેતાઓ? કોઈ નેતા આપણને દેખાતો નથી. ત્યારે હવે આદિવાસી સમાજે પણ જાગવાની જરૂર છે, ગુજરાતની જનતાએ પણ જાગવાની જરૂર છે. ગુજરાતની જનતાનો આત્મા જાગવો બહુ જરૂરી છે. જેમ વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જંગી બહુમતીથી જ્યારે જીત્યા છે, dediyapada ની અંદર ચૈતરભાઈ જ્યારે જંગી બહુ
આપે સાંભળ્યા હતા ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel, તેઓ કહી રહ્યા છે કે પચીસો કરોડ રૂપિયાનું મનરેગા કૌભાંડનો મામલો, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીર આરોપો કોંગ્રેસના નેતા સામે કર્યા હતા અને કેટલીક બાબતો પણ રજૂ કરી હતી, જે બાદ કોંગ્રેસના નેતા સામે પોલીસે ફરિયાદ પણ નોંધી હતી અને ત્યારબાદ જે આખો ઘટનાક્રમ dediyapada માં બન્યો મારામારીનો, તે મામલે ધારાસભ્ય ચૈતર વસાવાને જેલ જવું પડ્યું છે. ત્યારે જેલ જવા પાછળ ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel કહી રહ્યા છે કે જે પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ ઉજાગર કરવામાં આવ્યું છે ધારાસભ્ય તરફથી, તેના કારણે આ આવાજ દબાવવા માટે ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા છે. તેના કારણે હવે આ ચર્ચાનું કેન્દ્ર બની છે ઘટના. સાથે જ હવે ગુજરાત જોડો અભિયાન થકી હવે આ ચૈતર વસાવાનો મુદ્દો છે તે આગામી સમયમાં આદિવાસી વિસ્તારોમાં કઈ રીતે અસરગ્રસ્ત બને છે અને કેટલો ફાયદો આમ આદમી પાર્ટીને કરાવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.